નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોની અંદર હું તમને તોરણ કઈ રીતે બનાવવામાં આવે છે એની થોડી માહિતી આપીશ. તો મિત્રો, સૌપ્રથમ તો લાવો નજીક. સૌપ્રથમ તો આપણે આ જો આ જે દોરો છે એ લઈ લેવાનો છે. એટલે બેટા નજીક આવી. જો આ દોરો લીધો, પછી એને છે ને અંગૂઠા ઉપર મૂકી દેવાનો. અંગૂઠા ઉપર મૂક્યા પછી એને આમ અંગૂઠો કરવાનો. પછી આ જે દોરો છે એને અહીંયાથી આપણે આ બાજુ ઉપરની સાઈડે આ લઈ આમ કરી અને આમ ફરવી લેવાનો છે. અને ત્યારબાદ આ જે તોરણ જે છે, આ જે આસોપાલવનું આપણે પાન જે કહીએ છીએ, એ આવી રીતે બીડી જેવું વારી અને પછી ધીરે ધીરે એને આમ દબાવી દેવાનું છે. તો મિત્રો, આવી રીતે તોરણ બનાવવામાં આવે છે.
તોરણ બનાવવું ઘણું જ શકો છો એમ આવી રીતે આપણે તોરણ બનાવવાનું
છે, આપ હોય છે. મિત્રો, ઘણા લોકોને તોરણ બનાવતા નથી ફાવતું, પણ મિત્રો જો આ અહીંયાથી પછી આમ કરી અને આ જે બીજો દોરો છે, સામેની સાઈડ વાળો જમણી બાજુનો દોરો આપણે લઈ લેવાનો છે.
તો મેં પકડ્યો
તો એકદમ ઇઝી રીતે
આવી રીતે આપણે આસોપાલવનું તોરણ બનાવી શકીએ છીએ. તોરણ અમે બનાવ્યું છે અને અત્યારે પણ બીજા તોરણ બનાવી રહ્યા છે. તો શું છે કે નવા દિવસોમાં, એટલે કે દિવાળીના દિવસોમાં અથવા કોઈ શુભ પ્રસંગે જ્યારે પણ તોરણ બનાવવાનું થાય ત્યારે તમારે આવી
રીતે તોરણ બનાવવાનું રહેશે.
પોસિબલ હોય તો તમારે દેશી આસોપાલવ એના જે પાન છે એ તમારે લઈ લેવાના છે, કારણ કે દેશી આસોપાલવ જે હોય છે એના જે
પાન છે થોડા મોટા હોય છે
અને એન્ડુરા આસોપાલવ એટલે કે જે સીધા આસોપાલવ આવે છે એના પાન થોડા મોટા હોય છે. માટે જો પોસિબલ હોય તો આપણે દેશી આસોપાલવના આપણે પાન લઈ લેવાના છે અને એને આવી રીતે તોરણ બનાવવાનું છે. અને મિત્રો, જે તોરણ બનાવો એટલે જે વચ્ચેનું જે અંતર
આપણે બીજી જે બે આંગળ કરતાં વધારે રાખવાનું
નથી, જેથી કરીને જો પાન જો ગીચો ગીચ હશે તો આવી રીતે સરસ મજાનું તોરણ બની જશે. હવે બીજું અહીંયા એક તોરણ બનાવેલું છે એ તમે ત્યાં બતાવો. જુઓ, એક તોરણ ત્યાં બનાવેલું છે, કેટલું સરસ મજાનું લાગે છે.